આ બાજુ હિરણ્યાક્ષનો ભગવાને નાશ કર્યો છે. એ કે એનો વેર લેવા માટે હિરણ્યકશ્યપુ તપ કરવા માંગે છે. એ કે અરે મંદરાચલ ઉપર પર્વત ઉપર જઈને તપ કરું, બ્રહ્માજીને મેળવું, બ્રહ્માજીને વરદાન માંગું, મારું ક્યારે મૃત્યુ ના થાય. એ પ્રમાણે કયાદુને કહે છે કે હું એ મંદરાચલ પર્વત ઉપર જઈને તપ કરવા માંગુ છું, બ્રહ્માજીને મેળવીશ, બ્રહ્માજીનું વરદાન માંગીશ. કયાદુએ પૂછ્યું કે કેટલો સમય લાગશે? કાંઈ નક્કી નહીં, 1000 વર્ષ પણ વીતી જાય, બ્રહ્માજી પસંદ થાય ત્યારે જ હું આવીશ. કયાદુ કહે રેવા દો, હું એકલી ક્યાં રહી? તો કે નહીં નહીં. આ બાજુ હિરણ્યકશ્યપુ મંદરાચલ પર્વત ઉપર જઈને તપ કરવા લાગે ત્યાં દેવતાઓએ પોતાના ગુરુ બૃહસ્પતિને પોપટ બનીને મોકલ્યો છે. પોપટ બનાવીને મોકલ્યા કે જાઓ. અને બૃહસ્પતિ પોપટ બનીને આવ્યા, નારાયણ નારાયણ બોલવા લાગ્યા. શું બોલે છે? નારાયણ નારાયણ બોલે છે. હિરણ્યકશ્યપને થયું કે મારો વેરી એનું નામ કોણ લે છે? જોયું તો ઉપર પોપટ, પોપટને ઉડાડ્યો. વરે હિરણ્યકશ્યપ મંદરાચલ પર્વત ઉપર તપ કરવા બેસે, વરે બૃહસ્પતિ પોપટના સ્વરૂપમાં આવે, નારાયણ નારાયણ બોલવા લાગ્યો છે. હિરણ્યકશ્યપને થયું કે આજે મુહૂર્ત બરાબર નથી, પાછો જાઉં. હિરણ્યકશ્યપ પાછા આવ્યા છે. કયાદુએ પૂછ્યું કે બ્રહ્માજી પ્રસન્ન થઈ ગયા, વરદાન મળી ગયું? તો કે નહીં નહીં, હું જેવો તપ કરવા લાગ્યો અને એક પોપટ આવ્યો અને પોપટ નારાયણ નારાયણ બોલવા લાગ્યો. કયાદુને થયું કે ઓહો હો હો હો, મારા પતિના મોઢે નારાયણનું નામ ઈપે, મારા પતિના મોઢે નારાયણનું નામ. એ કયાદુ પૂછવા લાગી કે હે સ્વામીનાથ, પોપટ થોડો કે નારાયણ બોલતો હશે? તો કે નહીં નહીં, એ નારાયણ નારાયણ બોલતો હતો. એ કે એમ કયાદુએ એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર વરે જમતા જમતા પૂછ્યું કે હે સ્વામીનાથ, સાચું તો કહો, પોપટ કે નારાયણ બોલે? તો કે હા. અરે નારાયણ બોલતો તો કીધું ને તને એકવાર.
એમ કરતા કરતા શયન કક્ષમાં લઈ ગયા અને શયન કક્ષમાં પણ એ જ પૂછ્યું કે નારાયણ બોલતો તો કે હા, નારાયણ નારાયણ એ પોપટ બોલતો હતો. એમ કરતા કરતા નારાયણ બોલવાથી 108 વખત નારાયણનું નામ લેવાનું અને એ સમયે એ કયાદુને ગર્ભ રહ્યો. નારાયણ નારાયણ જપ કરતા કરતા એ કે એટલે ભગવાનનો ભક્ત થયો. એ સમયે ગર્ભ રહ્યો છે. સમય નીકળી ગયો એટલે વરે હિરણ્યકશ્યપ મંદરાચલ પર્વત ઉપર જઈ અને તપ કરવા લાગે. આ બાજુ ઇન્દ્ર આવ્યો છે. ઇન્દ્ર કયાદુને લઈ ગયો. નારદજી વચ્ચે મળ્યા કે એ ઇન્દ્ર શું કરે છે? સ્ત્રીને મારીશ? તો કે ના, એ સ્ત્રીના પેટમાં જે ગર્ભ છે એને નષ્ટ કરી નાખીશ. કે કેમ? તો કે એનાથી રાક્ષસ જન્મ છે. પણ નારદજી કે ના, આ ભગવાનનો પરમ ભક્ત જન્મ છે. એ કે રેવા દે ઇન્દ્ર, સ્ત્રી હત્યા બાળ હત્યા લાગશે. એ કે કયાદુને નારદજી પોતાના આશ્રમમાં લઈ આવ્યા. આ બાજુ હિરણ્યકશ્યપુએ તપ કર્યું છે. એ કે 100 વર્ષ સુધી તપ કર્યું એવી કથા છે. બ્રહ્માજી પ્રસન્ન થયા એટલે બ્રહ્માજીએ કીધું કે માંગ, જે માંગી હું આપું. એ કહે હિરણ્યકશ્યપુ કે મારું અજર અમર થઈ જાય, મારું ક્યારે મૃત્યુ જ ના થાય એવું વરદાન આપી દો. બ્રહ્માજી કે મારા હાથમાં નથી, મારું મૃત્યુ નજીક છે, મારું મૃત્યુ પણ નિશ્ચય છે, મારું પણ 100 વર્ષનું આયુષ્ય છે. એ કે તો હું તને અજર અમર કેવી રીતે કહી શકું? પણ બ્રહ્માજીના 100 વર્ષ એટલે કેટલા ખબર છે? 4 યુગ જાય, સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગ ને કલયુગ. 4 યુગ નીકળી જાય ત્યારે એક ચોકડી થાય. એવી 72 ચોકડી, 72, 72 ચોકડી પૂરી થાય ત્યારે એક મનુ ભગવાન થાય. અને એવા 14 મનુ છે. અત્યારે વૈવસ્વત નામનો મનુ ચાલે છે. અને એવા 14 મનુ પૂરા થાય ત્યારે બ્રહ્માજીનો ખાલી એક દિવસ થાય, રાત્રિ નહીં. વિચાર કરો, 4 યુગ જાય ત્યારે એક ચોકડી, એવી 72 ચોકડી ત્યારે એક મનુ ભગવાન, અને એવા 14 મનુ ભગવાન પૂર્ણ થાય ત્યારે બ્રહ્માજીનો ખાલી એક દિવસ થાય છે. એટલે બ્રહ્માજી કે એ શક્ય નથી, બીજું માંગવું હોય એ માંગી લે કે. તો એ બહુ લાંબુ લિસ્ટ છે. રાત્રે ના મળું, દિવસે ના મળું, ઉપર ના મળું, નીચે ના મળું, અસ્ત્રથી ના મળું, શસ્ત્રથી ના મળું, પશુથી ના મળું, પ્રાણીથી ના મળું, મનુષ્યથી ના મળું, રાત્રે ના મળું, દિવસે પણ ના મળું. બહુ લાંબુ લિસ્ટ બતાવ્યું. બ્રહ્માજી કે કામ કર, મેં જે સૃષ્ટિ બનાવી છે એમાંથી કોઈ તારું મૃત્યુ કરી શકશે નહીં, લાવ સહી કરી દઉં. એ કહે અને બ્રહ્માજી વરદાન લઈને નીકળી ગયા. આ બાજુ હિરણ્યકશ્યપુ ખૂબ પાપાચાર કરવા લાગ્યો. આ બાજુ કયાદુ પણ આયા. સમય વ્યતીત થતા એ ભક્ત પ્રહલાદનો જન્મ થયો છે. કે ધીરે ધીરે પ્રહલાદ મોટો થઈ રહ્યો છે. ભણવા માટે શુક્રાચાર્યના દીકરા સંડ અને સંડામર્ક, નામ બે છે, અલગ અલગ છે, સંડા અને મર્ક, પણ બોલાય ભેગું સંડામર્ક. પાઠશાલામાં ભણવા મૂક્યા છે. એ સંડામર્ક પ્રહલાદને ભણાવે, પણ પ્રહલાદ કાંઈ ભણતા નથી. માના ગર્ભમાં બધું ભણ્યા છે. નારાયણ નારાયણનો જપ, નારદજીએ ઉપદેશ આપ્યો છે, બધું એ માના ગર્ભમાં ભણ્યા છે. હવે શું ભણે? એક વખત હિરણ્યકશ્યપે બોલાવીને કીધું કે હે પ્રહલાદ, તો બધું આવડી ગયું? તો કે હા. તો મને એમ કે હારામ હારું તું શું ભણ્યો, તને સારામાં સારું શું લાગ્યું? એ કે પ્રહલાદ કે પિતાજી, નારાયણના નામ સિવાય મને કાંઈ સારું લાગતો નથી, બસ નારાયણનું નામ. એ કે હિરણ્યકશ્યપુ કહે છે કે હે, આપણા દુશ્મનનું વેરનું નામ લેશો? એને મારવા માટે અનેક ઉપાય કર્યા, એવી કથા છે. એ કહે અનેક હાથીઓના પગમાં એને ખીચડાવ્યો છે, પણ પ્રહલાદ મરતો નથી. પર્વતો ઉપરથી ગબડાયા છે તો પણ પર્વત પ્રહલાદ મરતા નથી. કે અરે અંધારી કોટડીમાં એને પૂર્યા છે કે પ્રહલાદને કંઈ ખાવાનું પીવાનું આપતા નથી, અને લક્ષ્મીજી ખુદ સ્વયં આવીને એને જમાડે છે પ્રહલાદને, એવી કથા છે. હિરણ્યકશ્યપની બેન હોલિકા એ કામ કરી કે તને મારવો જ છે? તો કે હા, મારે વરદાન છે, હું ચુંદડી ઓઢી લઈશ અને બડાહાર અગ્નિ પ્રગટાવજો, મારું કાંઈ થશે નહીં, પણ એ પહેલા બળીને ભસ્મ થઈ જશે. હોળિકા હોળી પોતે બેસી ગઈ, ખોળામાં પ્રહલાદને રાખ્યો, ઉપર ચુંદડી ઓઢી છે. ચારી કો હિરણ્યકશ્યપે અનેક છાણા લાકડા પધરાયા છે અને હોળી પ્રગટાવી છે. પણ રામ રાખે એને કોણ ચાખે? ચુંદડી ઉડી ગઈ, પ્રહલાદ ઉપર પડી, પ્રહલાદનું રક્ષણ થયું અને હોળિકા બળીને ભસ્મ થઈ ગઈ. હોળી બળવા લાગી. પ્રહલાદજી એ બધું ખંખેરીને બહાર નીકળ્યા એટલે બધાને મજા આવી. એટલે જે હાથમાં જે કંઈ હતું બધું ઉડાડવા લાગ્યા, આનંદ કરવા લાગ્યા, ઉત્સવ કરવા લાગ્યા. એટલે ધૂળેટી પ્રહલાદ બચી ગયા, એના ઉત્સાહમાં આનંદ ઉજવાણો.
ભલે સંડામર્કને કીધું કે આને લઈ જાઓ અને આને બરાબર પાઠ ભણાવો. સંડામર્ક પાઠ ભણાવે છે. એક વખત બન્યું એવું કે સંડામર્ક બહાર ગયા છે, પાઠશાલામાં કોઈ હાજર નથી, અને બધા છોકરાઓ પૂછે છે કે હે પ્રહલાદ, તને આટલા આટલા ઉપાય કર્યા, આટલા આટલા દુઃખા આપ્યા, છતાં તું મરતો કેમ નથી? એવું તું શું કરે છે અહીં કે તું મરતો નથી? પ્રહલાદ કે તમારે બધાએ શીખવું છે એ મરી નહીં એવું? હા, એ કે હું જેમ બોલાવું એમ તમારે બધા લારે લારે બોલવું હો, તો મરશો નહીં. આમાં કેટલાએ શીખવું છે એવું? હે, કોઈ શીખવું નથી? તો આખું મંડળ કે અમારે શીખવું જ છે. તો પહેલા આગળ ગૌરાવે અને પાછળ બધા શિષ્યો ગાય છે, ભગવાનના નામ લેતા લેતા સંકીર્તન કરતા ગયા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા,
તાળી પાડી.
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
આગળ પ્રહલાદ ગાઈ રહ્યા છે, બધા શિષ્યો પાછળ બોલી રહ્યા છે. એટલો બધો અવાજ થઈ રહ્યો છે. નગરમાં ધીરે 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 અવાજ પહોંચવા લાગ્યો. સૈનિકોને થયું કે આ નારાયણનું નામ, ગોવિંદનું નામ કોણ લે છે? સૈનિકો આવીને જોવા લાગ્યા, અરે પ્રહલાદ, તારા પિતા મારી નાખશે, અરે તું તો મરીશ, ભેગા બાળકોને મારી શીખે. અને જેવા પ્રહલાદને આમ અડ્યા અને એને કરંટ લાગ્યો અને એ પણ નાચવા લાગ્યા અને કૂદવા લાગ્યા, બોલવા લાગ્યા.
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
હો ભજ મુરલી મનોહર નંદલાલા, હો
ભજ મુરલી મનોહર નંદલાલા.
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા હો.
ભજ મુરલી મનોહર નંદલાલા.
સંડામર્ગ બહાર ગયા છે, સંડામર્ગ આયા છે અને આવીને જોયું તો પ્રહલાદ ધૂન ગવરાવી રહ્યા છે, બધા શિષ્યો ગાઈ રહ્યા છે, અરે સૈનિકો ભેગા છે અહીં. અને સંડામર્ક જેવા પ્રહલાદને આમ અડ્યા અને એને ભાઈ કરંટ લાગ્યો અને એ પણ ગાવા લાગ્યા, બોલવા લાગ્યા છે કે
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા.
હો ભજ મુરલી મનોહર નંદલાલા હો.
હે ભજ મુરલી મનોહર નંદલાલા.
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા.
હો ભજ મુરલી મનોહર નંદલાલા.
પ્રહલાદ તો પોતાની મસ્તીમાં છે.
મુરલી મનોહર નંદલાલા.
અવાજ રાજ્ય સુધી પહોંચ્યો અને આ અવાજ હિરણ્યકશ્યપે સાંભળ્યો. ત્યાંથી હિરણ્યકશ્યપ નીકળ્યો છે ધીરે ધીરે અને પાઠશાલામાં જ્યાં ધૂન ચાલી રહી છે ત્યાં આવ્યો. પણ આ બાજુ ધૂન ચાલુ છે હો, અહીંયા ઉત્સવ ઉજવવાનો છે, પણ બધા બેસજો શાંતિથી. હું જે પ્રમાણે બોલું એ પ્રમાણે ઉત્સવ કરશું ધીરે ધીરે.
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા હો.
હે ભજ મુરલી મનોહર નંદલાલા.
પહેલા ધીમે ધીમે આખા મંડળમાં ફરી રહ્યા છે. નારાયણ નારાયણનો જપ કરતા કરતા પ્રહલાદ મંડળની અંદર પ્રવેશ કરી રહ્યો છે.
Krishna Govind Govind Gopala,
Govind Govind
Krishna Govind Govind Gopala,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
Krishna
Govind Govind
Gopala,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
ધીરે ધીરે હિરણ્યકશ્યપ ત્યાંથી નીકળ્યા છે. હવે હો, હિરણ્યકશ્યપ નીકળ્યા છે. આ બાજુ ધૂન ચાલી રહી છે. હિરણ્યકશ્યપ કે મૂકું નહીં, એકને પણ છોડું નહીં કે. અને આ બાજુ એક એક બાળકો સાથે પ્રહલાદ ધૂન મચાવી રહ્યા છે, બોલી રહ્યા છે.
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ગોવિંદ
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
આવો દો, આવો દો.
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
Krishna ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
મનોહર નંદલાલા. પહેલા ધીરે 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 પ્રવેશ કરે છે. પાઠશાલાની અંદર પ્રવેશ કર્યો છે. બધા ગોવાળિયાઓ, બધા બાળકો પહેલા જ નાચી રહ્યા છે, ગાઈ રહ્યા છે, કૂદી રહ્યા છે.
ગોવિંદ ગોવિંદ ગોપાલા, Krishna ગોવિંદ.
અને હિરણ્યકશિપુ એ જ સમયે પ્રહલાદને આવે અને પ્રહલાદને આમ અડે છે, અને અડે તેની સાથે જ ધૂન બંધ થઈ ગઈ એકદમ. કેમ? તો કે એ ઉડેલો ગોરો હતો એટલે એને કરંટ લાગ્યો નહીં. હિરણ્યકશિપુ કહે છે કે હે પ્રહલાદ, આ તે શું માંડ્યું છે? એ કે તું આ શું કરે છે? એ કે અરે પિતાજી, હું તો મારા પ્રભુનું નામ લઉં છું. એ કે તારા પ્રભુ છે ક્યાં? અરે પ્રભુ મારા ક્યાં નથી? કે જલે વિષ્ણુ સ્થળે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલા માલા કુંભે વિષ્ણુ, સર્વમ વિષ્ણુ મયમ જગત. આખા જગતની અંદર વિષ્ણુ છે. એ કહે અરે તારા ભગવાન આ થાંભલામાં છે? એ કે આ તારા થાંભલામાં ભગવાન છે? તો કે હા, આ મારા થાંભલામાં ભગવાન છે. અને કડબડાટ બોલવા લાગી છે. એ કે
દ્રવ દ્રવક દ્રવક દાદુર દ્રવ દ્રવ દેખત મોર મલાર ગિરા પિયુ પિયુ સંત પુકારત ચાતક કુકુ કોકિલ કંઠ ગિરા. તવ ગાડા ડા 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 હોત ગડા કા ગિરિવર વર સે
અરે તારા જો ભગવાન થાંભલામાં હોય તો બતાવો મને. અને ત્યારે કીધું કે આ થાંભલાને હળગાવો. હા બરાબર બરાબર, એ થાંભલાને હળગાયો તો બરાબર થવા લાગી છે. અરે તારા ભગવાન જો આ થાંભલામાં હોય તો ભેટ થાંભલાને ઈ કે. અને પ્રહલાદને થયું કે અગ્નિમાં બળતા થાંભલાને હું કેમ ભેટું? અને જોયું તો અગ્નિની એક જ્વાળામાં એક કીડીઓની હાર આવી રહી હતી. અને પ્રહલાદને થયું કે જો ભગવાન જો કીડીઓની રક્ષા કરે તો મારી રક્ષા કેમ નહીં કરે? અને એ જ સમયે પ્રહલાદે હે થાંભલાને પ્રગટ્યા પકડ્યા છે. અને એ જ સમયે નૃસિંહ નારાયણ પ્રગટ થયા. બોલીએ નૃસિંહ નારાયણ ભગવાન. ભયંકર યુદ્ધ થયું છે, એકબીજા એકબીજા વઢી રહ્યા છે.
ખડડમ ખડડમ બ્રહ્માંડ હલે ગણનંદન જાવર નાગ મજે જલન જગ જ્વાલ કરાલ જરે સકર ફળન ફરસાજ સજે.
વધ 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 વધ
કડકે ધરણી કડા ડા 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 કડકે ધરણી કડડમ હડડમ મુખનાદ ગ્રજંત કનાજ કરે. એ પરમેશ્વર મોદરણી પશુપાલક કામ પ્રજારણ રાજ કરે જીર કામ પ્રજારણ રાજ કરે.
હિરણ્યકશ્યપુ અને ભગવાન નૃસિંહનું ભયંકર યુદ્ધ થયું છે. અને ભગવાને એને પોતાના બંને પગ ઉપર ઉભાર્યો છે. અને હિરણ્યકશ્યપુને કે બોલ, તું અંદર છો, બારે છો, બોલ ઉપર છો, નીચે છે, બોલ રાત છે કે દિવસ છે? અરે બોલ, હું માણસ છું, હું પશુ છું? હું નથી પશુ, નથી માણસ. અરે બોલ, આ મારા નખ છે, બોલ આને અસ્ત્ર કહેવાય, શસ્ત્ર કહેવાય? નથી અસ્ત્ર અને નથી શસ્ત્ર. અને એ સમયે ભગવાન નૃસિંહે એ પ્રહલાદના પિતાના હિરણ્યકશિપુનો નાશ કર્યો છે. બોલે હિરણ્યકશિપુ
Narayan Narasimha Narayan ભગવાન કી.
નૃસિંહના સ્વરૂપમાં આવ્યા છે ભગવાન. બહુ ક્રોધી છે, એટલો બધો ક્રોધ જેની કોઈ સીમા નથી. હિરણ્યકશિપુને મારી એના આંતરડા કાઢી અને એનો હાર પહેર્યો છે ભગવાને. એ કહે દેવતાઓએ સ્તુતિ કરી, પણ ભગવાન શાંત થયા નથી. થયું કે લક્ષ્મીજીને બોલાવો. લક્ષ્મીજી આવી અને પ્રભુને શાંત કરે. લક્ષ્મીજીને એમ કે મારા પતિ છે, હું જઈશ એટલે શાંત થઈ જશે. જેવા લક્ષ્મી ગયા અને નૃસિંહે એક ત્રાટ મારી કે, અને લક્ષ્મી પણ બેભાન થઈને ધરતી પર ઢળી પડ્યા. દેવતાઓએ કીધું કે ભગવાન જેના માટે આવ્યા છે એ પ્રાર્થના કરે, સ્તુતિ કરે તો ભગવાન શાંત થાય. પ્રહલાદજી આગળ આવી ભગવાનની સ્તુતિ કરે છે. બ્રહ્માદય ગણો
બ્રહ્માદય સુરગણા મુનિયોથ સિદ્ધ સત્વેકતાન્મતયો વચસા પ્રવાહે નારાધિતો પુરુગણે રઘુના પિપ્રુ કિંતોષ્ટુમર્હતિ સમે હરિરુગ્રજાતે.
પ્રવાહે નારાધિતો રઘુનાપી કિમ તુષ્ટવો મહતિ સ. ભગવાન શાંત થયા. ભગવાને પોતાના ખોરામાં પ્રહલાદને બેસાડ્યો છે અને જેવી રીતે એ ગાય તાજું વિયાયેલું વાછડું હોય એમ વાસણાને જેમ ચાટે એમ ભગવાન એને ચાટવા લાગ્યા છે, વાલ કરવા લાગ્યા છે. ભગવાન કહે છે કે હે પ્રહલાદ, મને જો આવતા વાર લાગી હોય તો મને તું માફ કરજે. અરે મારા આવવામાં મોડાના કારણે તારા પિતાએ તને અનેક કષ્ટો આપ્યા, દુઃખો આપ્યા છે. એટલો બધો વાલ કરે છે, પ્રેમ કરે છે.